રાખવામાં આવે તે માટે અનુરોધ કરાયો છે. આ સમયગાળામાં ઇમારતો, રોડ અને બ્રિજ પરની લાઇટો બંધ રાખવામાં આવશે. બ્લેકઆઉટ અંતર્ગત તથા સરકારશ્રીના સમર્થન માટે બનાસકાંઠા જિલ્લાના નાગરિકોને વિવિધ સંસ્થાઓ સામે ચાલીને પોતાના ઘર, ધંધા, રોજગાર સહિતના સ્થળોએ લાઇટ બંધ રાખી બનાસકાંઠા જિલ્લા પોલીસને સહયોગ આપવા જિલ્લાના પોલીસ વડાશ્રી દ્વારા અપીલ કરાઈ છે. તો જાહેર જનતાને આ અપીલ સ્વીકારવા અમારી નમ્ર વિનંતી. જય ભારત, જય હિન્દ. સાવચેત જાહેર અપીલ. ભારત સરકાર અને રાજ્ય સરકાર શ્રીની સૂચના અનુસાર આજ રોજ તારીખ સાત મે બે હજાર પચીસના રોજ સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં ઓપરેશન અભ્યાસના ભાગરૂપે સમગ્ર જિલ્લામાં સાંજે સાત પિસ્તાલીસથી આઠ પંદર એટલે કે ત્રીસ મિનિટ સુધી બ્લેકઆઉટ માટે બનાસકાંઠા જિલ્લા પોલીસ તરફથી અપીલ કરવામાં આવે છે કે આ સમય દરમિયાન કોઈ પણ પ્રકારની લાઇટ ચાલુ ન રાખવામાં આવે તે માટે અનુરોધ કરાયો છે. આ સમયગાળામાં ઇમારતો, રોડ અને બ્રિજ પરની લાઇટો બંધ રાખવામાં આવશે. બ્લેકઆઉટ અંતર્ગત તથા સરકારશ્રીના સમર્થન.